સુરતમાં એક તરફ વરસાદી મહેર વરસી રહી છે તો બીજી તરફ ખાડીના પાણી સુરતીઓની સુરત બગાડી રહ્યા છે, કારણ કે શહેરના અનેક ભાગોમાં ખાડીના પાણી ઘૂસી આવતા જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થયું છે. આ આકાશી નજારો સુરતના પર્વત પાટિયાથી ગડોદરા રોડનો છે. પૂરને કારણે શહેરના રસ્તાઓ બંધ થઈ ગયા છે, વાહન વ્યવહાર ખોરંભાયો છે. તો બીજી તરફ માધવબાગ, કૃષિ વિહાર, નંદનવન સોસાયટી જળમગ્ન બન્યા છે. ભારે વરસાદ અને ખાડીના પાણી ભરાવાથી 3 દિવસથી બાળકો સ્કૂલે અને લોકો ધંધા રોજગાર પર નથી જઈ શક્યા. જિલ્લામાં ભારે વરસાદથી પલસાણા તાલુકાનું બલેશ્વર ગામ પણ જળમગ્ન બન્યું છે. ગામમાં ગંગા ખાડીના પાણી ફરી વળ્યા છે, જેને કારણે ગામના આંબલી ફળિયા, ટેકરા ફળિયા અને લીમડી ફળિયામાં કમર સુધી પાણી ઘૂસ્યા છે. જેથી અહીં ફાયર વિભાગ દ્વારા ખાડીના પૂરમાં ફસાયેલા લોકોનું રેસ્ક્યુ કરી તેમને શાળામાં આશરો અપાયો છે. સુરતના માંગરોળ તાલુકામાં પણ અનરાધાર મહેર વરસી છે. ભારે વરસાદને પગલે કોસંબાથી માંગરોળને જોડતો મુખ્ય માર્ગ પાણીમાં ગરકાવ થઈ ગયો છે. મુખ્ય માર્ગ પાણીમાં ગરકાવ થઈ જતા વાહન ચાલકોને ભારે મુશ્કેલીઓ વેઠવી પડી હતી. અનેક વાહનો રસ્તામાં બંધ થઈ જતા સ્થાનિકો દ્વારા ધક્કા મારીને બહાર કાઢવામાં આવ્યા હતા. સમગ્ર તાલુકામાં ભારે વરસાદને કારણે કીમ નદીમાં પણ ઘોડાપૂર આવ્યું છે, જેને કારણે માંગરોળના 26 ગામડાઓને અને ઓલપાડના 8 ગામોને અલર્ટ કરાયા છે. બીજી તરફ સિમોદર ગામે 35થી વધુ લોકો પૂરમાં ફસાયા હતા, જેમનું એસડીઆરએફ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. આ દ્રશ્યો માંગરોળ માંડવી હાઈવે પર ભરાયેલા પાણીના છે. ભારે વરસાદને કારણે હાઈવે પર જળબંબાકારની સ્થિતિ જોવા મળી. ભાતપોલથી કોથવા જતા રસ્તા પર પાણી ભરાતા વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવી પડી હતી. ભારે વરસાદને પગલે કીમ નદી ગાંડીતુર બનીને વહી રહી છે. કીમ નદીના પાણી માંગરોળના ગ્રામ્ય વિસ્તારોમાં ફરી વળ્યા છે, જેમાં ટોકરી ખાડીમાં પાણી આવતા સિમોદરા ગામ બેટમાં ફેરવાયું હતું. સિમોદરા ગામના રસ્તા પરથી પૂરની જેમ પાણી વહેતું થયું હતું. ગામનું પંચાયત ફળિયું, બામણ ફળિયું અને મહાવંશી વિસ્તારમાં પાણી ભરાતા લોકો ફસાયા હતા, જે બાદ એનડીઆરએફની ટીમ દ્વારા રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. જિલ્લામાં ભારે વરસાદને પગલે મીંઢોળા નદી પણ ગાંડીતુર બની છે. મીંઢોળા નદી ગાંડીતુર બનતા નીચાણવાળા વિસ્તારોમાં પૂરના પાણી ઘૂસ્યા હતા. બીજી તરફ બારડોલી નગરના સ્ટેશન વિસ્તારનો બ્રિજ પાણીમાં ગરકાવ થઈ ગયો હતો.
ઘરો પાણીમાં ડૂબી ગયા છે. લોકોને જીવ બચાવવા માટે પલાયન કરવું પડે છે. આ બારડોલીના તલાવડી વિસ્તારના છે, જ્યાં કોર્ટની સામેની વસાહતમાં મીંઢોળા નદીના પાણી ફરી વળતા લોકો મુશ્કેલીમાં મુકાયા હતા. લોકો પોતાના ઘરના સામાન સાથે રસ્તા પર રહેવા મજબૂર બન્યા હતા. સુરતના માંડવી તાલુકામાં પણ ભારે વરસાદ પડ્યો છે, જેને કારણે વાવ્યા ખાડીમાં પૂર આવ્યું છે. ખાડીમાં પૂર આવતા જ માંડવીના તોગાપુરા ગામે પૂરના પાણી ઘૂસ્યા હતા, જેને કારણે ગામનો નીચાણવાળો વિસ્તાર જળમગ્ન બન્યો હતો. સુરત જિલ્લામાં ભારે વરસાદને પગલે જિલ્લાની જીવાદોરી એવો ઉકાઈ ડેમ છલકાઈ ગયો છે. ઉકાઈ ડેમની જળસપાટી 314 ફૂટે પહોંચી છે, જેને કારણે તાપી નદીમાં પાણી છોડવામાં આવતા નદી પરનો કોઝવે પાણીમાં ગરકાવ થઈ ગયો હતો. કોઝવે પર પાણીની સપાટી 7.35 મીટરે પહોંચી છે. સુરતની સાથે સાથે આજે ભરૂચ જિલ્લામાં પણ અનરાધાર વરસાદ પડ્યો છે. ભારે વરસાદને કારણે ભરૂચ શહેરના રસ્તાઓ નદીઓ બની ગયા છે. શહેરના કશક વિસ્તારમાં મુખ્ય માર્ગ પર ઘૂંટણસમા પાણી ભરાયા હતા, જેને કારણે વાહન વ્યવહાર ખોરંભાયો હતો. તો શોપિંગ સેન્ટરોમાં પણ પાણી વરસાદી ઘૂસી જતા ધંધાર્થીઓ પરેશાન જોવા મળ્યા. દ્રશ્યોને જોતા એવું લાગે છે કે આ કોઈ નદીના દ્રશ્યો છે, પરંતુ હકીકતમાં આ દ્રશ્યો ભરૂચના ઉદ્યોગનગર વિસ્તારના છે, જ્યાં રસ્તાઓ નદી બની ગયા હતા. રસ્તા પર પાણી ભરાવવાને કારણે અસંખ્ય વાહનો બંધ પડ્યા હતા, જેથી ચાલકોને ધક્કા મારીને પોતાના વાહનો બહાર કાઢવાની નોબત આવી છે. તાપી જિલ્લામાં પણ 2 દિવસથી ધોધમાર વરસાદને કારણે સોનગઢનો ડોસવાડા ડેમ છલકાયો છે. ડેમ સંપૂર્ણ રીતે ભરાઈ ચૂક્યો છે અને હાલ ડેમની સપાટી 405 ફૂટે પહોંચી છે. ડેમ છલકાઈને ઉપરથી વહેતા તંત્રએ નીચાણવાળા 11થી વધુ ગામને રેડ એલર્ટ આપ્યું છે. આમ આજે દક્ષિણ ગુજરાતમાં આજે મેઘ તાંડવ જોવા મળ્યું, ત્યારે વરસાદને કારણે જળબંબાકારની સ્થિતિ જોવા મળી છે. Bureau report, VTV news.